નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એવા વ્યક્તિની વાત કરવાની છે જેમણે માનવ સેવા એ જ પ્રભુ સેવા, સેવા એ પરમો ધર્મના સંકલ્પ સાથે લોકોની સેવા કરવાની નેમ લીધી છે. banaskantha જિલ્લાના સુઈ ગામના હિતેશ કુશકલની. hitesh kushkal છેલ્લા 8થી 10 વર્ષથી સેવાકીય કાર્યમાં જોડાયેલા છે. જે રીતે તેઓ માનવીય અભિગમ અપનાવીને કોઈ પણ કુદરતી આપદા હોય કે પછી દુર્ઘટના, પોતાની ફરજ ચૂક્યા વિના અચૂકપણે તેઓ લોકો માટે પહોંચી જતા હોય છે. જે રીતે તેમની સક્રિયતા અને તત્પરતા દેખાય છે, તેમણે જાણે કે લોકોના સેવા માટે જ પોતાનું જીવન ન્યોછાવર કર્યો હોય તેવું કહેવાય છે. hitesh kushkal આમ banaskantha ના રહેવાસી છે. સેવા તો તેમના વારસામાંથી મળી છે. તેમના પિતાથી પ્રેરણા લઈને તેઓ સેવાકીય કાર્યમાં જોડાયા છે ને તે વિચારે છે કેવી રીતે લોકોને વધુમાં વધુ મદદરૂપ બની શકાય તેવા ઉદ્દેશ્ય સાથે તેઓ કામ કરી રહ્યા છે. વાત કરીએ તો કોરોનાનો સમય હતો જ્યારે સંપૂર્ણ લોકડાઉન જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે લોકોને ખાવા પીવાના ફાંફા પડી ગયા હતા અને આવી સ્થિતિમાં hitesh kushkal પોતાની ફરજ ચૂક્યા નહીં. તેમણે લોકોને જમાડવા માટેની જે વ્યવસ્થા કરી, 40 દિવસ સુધી સતત તેમણે સેવાકીય કેમ્પ જે ચલાવ્યો, જમવા માટે લોકોને 80,000ની આસપાસ લોકોને 40 દિવસ સુધી જમાડવામાં આવ્યો હોય તે વાત પણ સામે આવી. સાથે જ હાલ તમે જોઈ શકો છો કે banaskantha માં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોને મોટા પાયે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જે કુદરતી આપદાનું નિર્માણ banaskantha માં થયું છે, કેટલાક ગામો છે તે પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે hitesh kushkal ફરી મેદાને આવ્યા છે. લોકોને કેવી રીતે મદદરૂપ બની શકાય, હાલ લોકોની પ્રાથમિક જરૂરિયાત પીવાના પાણી અને ફૂડ પેકેટ છે તે કેવી રીતે લોકો સુધી પહોંચે તે માટે hitesh kushkal અને તેમની ટીમ દ્વારા માનવીય અભિગમ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજિત 2000 જેટલા આસપાસ ફૂડ પેકેટોનું વિતરણ banaskantha ના પૂરગ્રસ્ત વિસ્તારોમાં તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તેઓ સેવાકીય પ્રવૃત્તિઓથી વર્ષોથી જોડાયેલા છે. તેમનો ઉદ્દેશ્ય છે કે વધુમાં વધુ તેઓ સેવાકીય કામ કરીને લોકોની દુઆઓ લઈ શકે, પ્રાર્થનાઓ લઈ શકે અને તેઓ પોતાના જીવનમાં આગળ વધી શકે ને લોકોને પણ પ્રેરણા આપી શકે કે એવા વ્યક્તિઓ પણ છે કે આ જમાનામાં જે લોકો એકબીજાનો સ્વાર્થનું વિચારતા હોય છે, પરંતુ એવા સમયમાં hitesh kushkal જેવા લોકો પણ છે કે જે લોકો માટે પોતાની જિંદગીની ન્યોછાવર કરી રહ્યા છે. સેવાકીય કાર્યોમાં અને સેવા જ એ પરમો ધર્મના સ્લોગન સાથે, સંકલ્પ સાથે તે લોકો માટે કામગીરી કરી રહ્યા છે. કુદરતી આપદા હોય કે દુર્ઘટના, hitesh kushkal પોતાની ફરજ ચૂક્યા નથી ને તેમના અવિરત કાર્ય છે તે ચાલી રહ્યા છે. બ્લડ ડોનેશન કેમ્પની વાત પણ કરવામાં આવે તો તેઓ દ્વારા આ પ્રકારે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને કેવી રીતે મદદ મળી શકે તેવા ઉમદા વિચારો સાથે પણ તેઓ કામગીરી કરતા હોય છે.
ત્યારે ખૂબ સરાહનીય અને વખાણવા લાયક તેમની કામગીરી છે ને જે તેમણે સુઈ ગામના તેઓ રહેવાસી છે અને banaskantha માં પૂરની સ્થિતિમાં પણ તેઓ ખડે પગે ઊભા છે. લોકોની મદદ વધુમાં વધુ કેવી રીતે કરી શકાય તે માટેના તે જે પ્રયાસો કરી રહ્યા છે તે અભિગમને લઈને પણ લોકો તેમની સરાહના કરી રહ્યા છે. આવી જ પોઝિટિવ સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આ સ્ટોરી અંગે તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં આપના અભિપ્રાય જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.